નમસ્કાર, BN NEWS GUJARATIના ડિજિટલ પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. હું આપનો મિત્ર ભાવિન પાટણવાડિયા. દર્શક મિત્રો, આપ સૌને પહેલા તો દ્રશ્યો બતાવું. આપ જે આ દ્રશ્યો જોઈ રહ્યા છો, જે ગાડી સ્પીડમાં આવતી હોય અને સ્લો થઈ જઈ રહી છે, અને ત્યારબાદના જે પણ દ્રશ્યો આપણને અહીંયા આગળ જોવા મળી રહ્યા છે, આ દ્રશ્યો જોઈ કેટલાક લોકો સમજી જશે. જે લોકોને કદાચ ખબર ન પડી હોય, હું વિગતવાર સમજાવવાનો છું. દર્શક મિત્રો, આ દ્રશ્યો છે પાદરા જંબુસર રોડના. આ દ્રશ્યો છે પાદરા જંબુસર રોડના. પાદરા જંબુસર રોડ ડભાસા પાસે જ્યારે બની રહ્યો હતો ત્યારે પણ આ જ પ્રજાપ્રિય સંસ્થા એટલે કે BN NEWS GUJARATI દ્વારા એક સમાચાર પ્રસારિત કરવામાં આવ્યા હતા અને આ જ જગ્યાએ આરએનબી આ રોડ ખાતાના અધિકારીઓને ફોન કરી આ કામ બંધ કરાવવામાં આવ્યું હતું. પરંતુ ક્યાંક ને ક્યાંક કામ પૂર્ણ થયા પછી તેઓએ બંધ કરવાનું નાટક કર્યું, પરંતુ રોડ તો બનાવી જ દીધો હતો. અને જે તે સમયે પણ બીએન ન્યૂઝે કહ્યું હતું કે આ રોડ ટકવાનો નથી, કારણ કે ચાલુ વરસાદની અંદર ડભાસા પાસે આ રોડ બન્યો હતો. જ્યારે આ રોડ બન્યો ત્યારે સુંદર અપ્સરા જેવો રોડ લાગતો હતો, પરંતુ અત્યારે તેની શું પરિસ્થિતિ છે આપણે સૌ જોઈએ છીએ. આ રોડ જોઈ કોણ એવી કોમેન્ટ કરવાની હિંમત રાખે છે કે આ નવો બનેલો Padra Jambusar road, four lane road કે જે લોકોના હિત માટે બનાવવામાં આવ્યો છે, આ એ જ રોડ છે. દર્શક મિત્રો, મેં કહ્યું હતું, લોકોએ પણ કહ્યું હતું કે આ રોડ પર ડામર નહીં ટકે, ચાલુ વરસાદમાં નહીં ટકે, જેના જીવતા જાગતા પુરાવા. અને હજી પણ એક વાત ક્લિયર કરી દઉં, કારણ હજી એક જ વરસાદ પડ્યો છે અને આ એક વરસાદની અંદર જે પરિસ્થિતિ છે એ શરૂઆત છે, આ રિઝલ્ટ નથી. આ માત્ર ને માત્ર ઓરિજિનાલિટી જે છે એ શરૂઆત થઈ છે કે આમાં શું પરિસ્થિતિનું નિર્માણ થશે. આપ જોઈ શકો છો એમ કે રોડ પરથી ડામર ઉખડી રહ્યો છે. પાદરા જંબુસર રોડ પર જે ડામર ચોંટાડવામાં આવ્યો એ ડામર સતત ઉખડી રહ્યો છે. એનું રીઝન એ જ છે, આ રોડ જે છે આ ચાલુ વરસાદમાં બનાવવામાં આવ્યો હતો. ચાલુ વરસાદમાં બનાવ્યો ત્યાર પછીની જે પરિસ્થિતિ છે, હજુ પણ આપને પાદરા જંબુસર રોડના વિકાસના ખાડા બતાવવાનો પ્રયત્ન કરીશ. અને હા, જે જે હું આપને બતાવી રહ્યો છું એની જવાબદારી, એનો જસ કોઈ નેતા, કોઈ અધિકારી નહીં લે. એનું કારણ છે કે આ હકીકત છે. ભ્રમમાં રહેવું, વહેમમાં રહેવું, પોતાનું સારું બતાવવું, એના માટે અનેક લોકો તમને મળશે, પરંતુ હકીકત શું છે, લોકો દરેક લોકો કહીને જાય છે કે બરાબર છે. એનું રીઝન એક જ છે કે લોકો હેરાન પરેશાન છે, લોકો આશ્ચર્યમાં છે કે પાદરા જંબુસર રોડમાં બસો કરોડ ખર્ચ્યા, તો એના પછી ભાઈ ખાડા છે, ખાડા રોડ પર
હા, છે ને ખાડા.
એક જ વરસાદમાં પડી ગયા.
હા, એક બરોડાથી.
કઈથી આવ્યા છો તમે અત્યારે? આ બાજુથી ક્યાંથી આવ્યા?
જંબુસરથી.
તો જંબુસરથી આવતા ખાડા દેખાયા છે?
હા, વચ્ચે અમુક જગ્યાએ ખાડા છે.
જે પ્રકારે ડ્રાઈવર સાથે વાત કરી તેમને કહ્યું કે ઘણી જગ્યા પર ખાડા છે. એક ભાઈ હતા, કહા હે બરસાત? અરે અભણ, સમજણ પડે છે કે નથી પડતી? એ એન્જિનિયર અહીં આગળ એમ કહેતો હતો, કહા હે બરસાત, એ નહીં દીખ રહી ભાઈ. આ જુઓ, આપણે સ્પષ્ટ અહીં આગળ જોઈ શકીએ છીએ કેવા પ્રકારની પરિસ્થિતિ છે. આ રોડ પાદરા જંબુસર રોડ અહીંયા આગળ બનાવવામાં આવ્યો. અરે હજુ તો લોકાર્પણ નથી થયું, હજી પાદરા જંબુસર રોડનું લોકાર્પણ નથી થયું, હજી અહીંયા આગળ રીબીનો બાંધવાની છે, હજી અહીંયા આગળ રીબીનો કાપવાની છે, હજી તો જસ લેવાના બાકી છે. અઢાર અઢાર વર્ષ પાદરાના લોકોએ આ પાદરા જંબુસર રોડની રાહ જોઈ છે. અઢાર વર્ષ પછી તમે ફરી ખાડા આપ્યા. હજી તો દર્શક મિત્રો રોડને બને બે દિવસ પૂરા નથી થયા અને રોડ બન્યા પછી પણ હજી આનું ખાતમુહૂર્ત જે છે એ કરવાનું બાકી છે. અનેક પ્રકારના ફટાકડા ફોડ્યા, અનેક પ્રકારના જસ લીધા. આ આનો જસ કોણ લેશે? આ જે પાદરા જંબુસર રોડ પર ખાડા પડી રહ્યા છે, આ જે પરિસ્થિતિ બગડી છે તેનો જસ કોણ લેશે? આ કાકા આપણી સાથે હતા. કાકા, તે દિવસે રોડ બનતો તો આપણે શું કહ્યું હતું?
તે દિવસે અમે ચોખ્ખી ભાષામાં એમને કહ્યું હતું કે અહીંયા ચાલુ વરસાદમાં તમે રોડ બનાવો છો, પરંતુ એક આટલું ટકવાનું નથી. તો એમના સુપરવાઇઝર કોઈ હતા તે કે કહાં હે બારિશ, કહાં હે બરસાત યહાં, એમ કરીને આજે આજે બિલકુલ રોડ ધોવાઈ ગયો છે, ખાડે ખાડા પડી ગયા છે.
હા, એ વરસાદ આજે રોડ સંપૂર્ણ ધોવાઈ રહ્યો છે. આ બસો કરોડ નો રોડ લાગે છે કાકા?
ના, સો કરોડનો નથી તો પછી બસો કરોડનો ક્યાંથી હોય? આ બધો ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. એમ મોદી કે હું ખાતો નથી, ખાવા દેતો નથી, પણ એના રાજમાં જ વધારે ભ્રષ્ટાચાર થાય છે.
કાકા, આ લોકો એવું કહેતા હતા કે પાદરા જંબુસર રોડ હાઈટેક બની રહ્યો છે, હજુ તો ખાતમુહૂર્ત પણ નથી થયું અને ખાતમુહૂર્ત પહેલા જ ખાડા.
ખાતમુહૂર્તની વાત તો જવા દો કે ખાતમુહૂર્ત તો થતો થશે તો એ ભાઈ નવરા પડશે ત્યારે કરશે, પણ ત્યાર પહેલો અહીંયા રોડ જ આખા આખો રોડ જ કેન્સલ થઈ ગયો છે. ખાડે ખાડા, જ્યાં જોવે ત્યાં ખાડા, પાદરાથી લઈને વડુ સુધી જ્યાં જોઈએ જોવે એટલા ખાડા છે.
આ કોઈક નેતા પ્રેમી હશે કે એને સરસ કરી આપ્યું છે, એનો આભાર, એને જે બી કર્યું છે એનો કઈ વાંધો નથી. પણ આપણે અહીંયા આગળ જોઈ શકીએ છીએ આ પાદરા જંબુસર રોડ કેટલો હાઈટેક છે, કેટલો સરસ બનાવ્યો છે. અહીં આગળ મિત્રો આપણે અહીં જોઈ શકીએ છીએ કે આ રોડ જ છે. આ પાદરા જંબુસર રોડની હકીકત છે. પાદરા જંબુસર રોડ પર કેવા પ્રકારની પરિસ્થિતિ છે. આ કાકા જે જોઈ રહ્યા છો, આ કાકા તે દિવસે હતા જ્યારે રોડ બનતો હતો. કાકા, આપણે અધિકારીને ફોન પણ કર્યો હતો અને એન્જિનિયરને શું કીધું હતું આપણે?
એન્જિનિયરે ચોખ્ખું કહ્યું હતું કે ભાઈ અમોને તો ખબર જ નથી, કે આ અહીંયા આ રીતનો ડામર પાથર્યો છે.
એ દિવસે જયારે આપણે કહ્યું કે અહીંયા આગળ રોડ નહીં ટકે ત્યારે શું કહેતા હતા એ લોકો? કહાં હે બરસાત વાળા?
હા, તે દિવસે એ કहाँ હોય બારિશ યહાં, वो सबने ગાડી ભેજ દી, હમ ક્યાં કરે?
એ સમયે જે રોડ બન્યો લાગે છે આ ટક્યો છે રોડ?
ના ટકે, બિલકુલ નહીં ટકે.
અને હજુ તો પહેલો વરસાદ છે, આગળ શું?
પહેલો વરસાદ છે હજુ.
દર્શક મિત્રો, માત્ર પ્રથમ વરસાદની અંદર આ પરિસ્થિતિ છે. પેલા રોલરો ફેરવતા હતા અને મશીનો ચોંટાડતા હતા અને અરે પેલો ભાઈ દોઢસો, હિન્દી કે દેડસો ટેમ્પરેચર હે. હું બોલું હવે દર્શક મિત્રો, દેડસો ટેમ્પરેચર એટલે કે દોઢસો ટેમ્પરેચરમાં આ રોડ આ રીતે હોય? કહ્યું હતું તે સમયે કે વીસ નું ટેમ્પરેચર નથી, આ રોડ નથી ટકવાનો. ન માન્યા, ન સમજ્યા, પરંતુ હાલની પરિસ્થિતિ જે છે એ આપણે સૌ અહીં આગળ સ્પષ્ટ જોઈ શકીએ છીએ. આ છે પાદરા જંબુસર રોડ કે જે લગભગ અંદાજે બસો કરોડના ખર્ચે બન્યો છે. હજી લોકાર્પણ પણ નથી થયું, લોકાર્પણને પણ સમય છે. હજુ એ લોકો નવરા થશે, ફ્રી થશે, અનેક પ્રકારની પ્રવૃત્તિઓ પતાવશે અને પછી કદાચ લોકાર્પણની કોઈ તારીખ નક્કી થાય. પરંતુ આ છે વિકાસ. પાદરા જંબુસર રોડ માટે લોકોએ લોહી રેડ્યા છે. એક હજાર ચોર્યાસી અકસ્માતો થયા છે. દર્શક મિત્રો, આ પાદરા જંબુસર રોડ પર એક હજાર ને ચોર્યાસી અકસ્માતો થયા છે, જેમાં મારી ગણતરી પ્રમાણે જે પ્રકારે પૂર્વ ધારાસભ્યએ જે માહિતી માંગી હતી વિધાનસભામાં, તેમાં પણ કહેવામાં આવ્યું હતું કે ત્રણસો ચારસો લોકોના મોત થયા છે. લોકોએ પોતાનો જીવ રેડ્યો છે, લોહી રેડ્યું છે. કોઈકનો દીકરો ગયો છે, કોઈકની માતા ગઈ છે, કોઈકના પિતા ગયા છે, કોઈકના કોઈક વ્યક્તિનું ઘરનું સ્વજન, પરિવારનો કોઈકનો કોઈક વ્યક્તિ અહીંયા આગળ મોતને ભેટ્યો છે. ત્યારે આ પાદરા જંબુસર રોડ બને છે. જ્યારે જસ લેવાની બાબત હોય, અમે કર્યું, અમારી સરકારે કર્યું, અમારા નેતાઓ કરે. ભાઈ, લોકોના લોહી પરસેવા રેડાયા છે, લોકોના ટેક્સના રૂપિયા છે, કોઈ ઘરના રૂપિયા કરતું નથી, કોઈના બાપના રૂપિયા નથી. આ રૂપિયા માત્ર ને માત્ર પાદરા તાલુકાની જનતાના પૈસા છે. આ કોઈના બાપના ઘરેથી નથી આવ્યા, કોઈના વીઘા વેચીને રોડ નથી બન્યા. આ પાદરા જંબુસર રોડ પાદરા તાલુકાના લુણા ગામના લોકો, ડભાસા ગામના લોકો, ઉમરાયા ગામના લોકો, એકલબારા ગામના લોકો, પાદરા શહેરના લોકો, એક છેક ગામેઠાના લોકોના લોહી પરસેવાના લોકોના રૂપિયાથી બનેલો રોડ છે. જંબુસરના લોકોનો પણ આમાં સહયોગ છે, કારણ કે આ પાદરા જંબુસર રોડ છે. અને આ પાદરા જંબુસર રોડ જ્યારે બસો કરોડના ખર્ચો, ત્યારે અહીંયા આગળ શર્ટે બગડી રહ્યા છે, પેન્ટે બગડી રહ્યા છે. હાલત જુઓ આ રોડની. આ બસો કરોડના ખર્ચે બનાવેલો પાદરા જંબુસર રોડ છે. આ કેટલા દી ટકવાનો છે એ આપણે સૌ અહીંયા આગળ સ્પષ્ટ દ્રશ્યો જોઈ સમજી શકીએ.
કોણ કહે છે અને પાદરા જંબુસર રોડ નવો બન્યો છે? આ પાદરા જંબુસર રોડ માટે લોકોએ અનેક પ્રકારના આંદોલનો કર્યા, લોકોએ અનેક પ્રકારનું વેઠ્યું છે. આપ જોઈ શકો છો, એક તરફ આ રોડ છે કે જે પરફેક્ટ ટેમ્પરેચરમાં બનાવવામાં આવ્યો, તો એઝ યુઝ્યુઅલ જે યોગ્ય હોવો જોઈએ કદાચ છે. અહીં આગળ કહેવામાં આવ્યું કે ભાઈ વરસાદમાં રોડ ના બને તો પણ કદાચ કોકના લગ્નમાં જવાનું હતું, કોકની સગાઈમાં જવાનું હતું, એટલે અમને ફટાફટ બનાવી દીધો. દર્શક મિત્રો, આ સમાચાર બનાવવાનું એક જ કારણ છે. આપને એમ લાગતું હશે કે આ પટ્ટા પર આટલા ખાડા છે, માત્ર ખાડા માત્ર ખાડા નહીં, આ લોકોની એક પદ્ધતિ હોય છે. પહેલા રોડ બનાવવાનો, આપ જોઈ શકો છો અહીંયા આગળ પહેલા આ રોડ બનાવવાનો. એ રોડમાં હવે જયારે આ ખાડા પડ્યા છે ત્યારે આપને સમજાવું કે કોઈ પણ પ્રકારનું જયારે ટેન્ડર આ લોકો લે ને ત્યારે અંદાજે સો રૂપિયા ભાવ આપે. સો રૂપિયા ભાવમાં જયારે ટેન્ડર મંજૂર થઈ જાય અને એના પછી જો છ મહિના વર્ષ થઈ જાય ને તો એ રજૂઆત કરે કે હવે આ કામ સો રૂપિયામાં નથી શકતું, હવે આ કામના દોઢસો રૂપિયા થશે, પચાસનો વધારો કરવામાં આવે. આ જે રિફ્રેશિંગ કામગીરી થશે, આ ફરી રોડ બનાવવાનો થશે, એનું મટીરિયલ ક્યાંથી આવવાનું? તમને શું લાગે, મફત આવવાનું? કોન્ટ્રાક્ટરના ઘરના રૂપિયાનું આપવાનું? આ તમામ પૈસા ફરી જીએસટી ને બીજું પણ આપ જાણો છો સીજીએસટી, રાજ્ય સરકાર રોડ, અને તે પણ આપણે ખરેખર ધ્યાન આપવું જોઈએ. આગળથી પણ દ્રશ્યો બતાવીશ, જે પ્રકારે આપણે સૌ અહીંયા આગળ દ્રશ્યો જોઈ રહ્યા છે. પાદરા તાલુકાના પાદરા જંબુસર રોડનો ખાડાનો વિકાસ, કારણ કે પાદરા જંબુસર રોડ પરથી ખાડા ક્યારે મટે એની રાહ જનતા જોઈ રહી છે. સારા સારા પાંચ દસ ફોટા પાડી લેવાના, સારા સારા ફોટા ફેસબુક પર મૂકવાના, વાહવાહી લેવાની, વાહવાહી લૂંટવાની, પણ હકીકતમાં રોડ કયા પ્રકારનો છે, હકીકતમાં શું પરિસ્થિતિ છે એ બતાવવાની લગભગ કોઈ નેતામાં તાકાત નથી. આ હકીકત છે, આ હકીકતની પરિસ્થિતિ છે કે પાદરા જંબુસર રોડ પર અત્યારે શું પરિસ્થિતિ છે. દર્શક મિત્રો, આમાં ખાલી આપ કોમેન્ટ કરો કે આ પાદરા જંબુસર રોડ બસો કરોડના ખર્ચે બન્યો છે એ આપને લાગે. પાણી બતાવો, આ છે હાઈટેક રોડ કે જેમાં પાણી ભરાવાની શક્યતાઓ નથી, પાણી ફટાફટ નીકળી જાય છે. આપણે સૌ અહીં આગળ જોઈ શકીએ છીએ. કાચી કેરીને અંગુર લાલા, અમે ગુજરાતી લહેરી લાલા, બધા ગીતો આપણે ચૂંટણી પ્રચારમાં સાંભળ્યા જ છીએ. અમે ફલાણા વાળા, અમે ફલાણા વાળા. તો અહીં આગળ જે હકીકત છે એ હકીકત આપણે સૌ જોઈ શકીએ છીએ કે કયા પ્રકારનું પ્રેઝન્ટેશન થાય છે અને પ્રેઝન્ટેશનની હકીકત જે રિયાલિટી છે એ રિયાલિટી શું છે. આ છે પાદરા જંબુસર રોડ કે જ્યાં રોડ પર પાણી ભરાય છે. આ પાદરા જંબુસર હજુ તો નહીવત વરસાદ છે, આ વરસાદની કોઈ એવી માપણી નથી, પાંચ દસ પંદર પચાસ ઇંચ કોઈ વરસાદ નથી. નીચાણવાળા વિસ્તારોમાં પણ અત્યારે વરસાદ નથી ભરાયો, પરંતુ નવા બનેલા પાદરા જંબુસર રોડ પર હાલ પાણી ભરાઈ ચૂક્યું છે.
આપણે જે તે એન્જિનિયરને કહ્યું હતું કે આ રોડ જે છે આ રોડ જે છે ટકવાનો નથી, આ ડામર ટકવાનો નથી, પરંતુ છતાંય એમને હેમ ખેમ વહેલી તકે કામ પતાવવું જ હતું, એટલા માટે એમને આ પતાવ્યું છે. અને આ છે પાદરા જંબુસર રોડ. આ પાદરા જંબુસર રોડ છે કે જે પાદરા જંબુસર રોડ ડામરમાં પાણીથી આ લોકો જોઈન્ટ કરવા નીકળ્યા હતા. અહીં આગળ જ્યાં હાથ મારશો ત્યાં આ કપચી આવશે. એનું રીઝન એક જ છે કે પાણીમાં ક્યાં અહીં આગળ ચાલુ વરસાદે ડામર રોડની કામગીરી કરવામાં આવી. સમગ્ર પાદરા જંબુસર રોડ પર અનેક જગ્યાએ ખાડા છે, અનેક જગ્યાના કવરેજ કર્યા છે, પરંતુ માત્ર વિનંતી અધિકારીઓ અને નેતાઓને એટલી જ કે પાદરા જંબુસર રોડ કોઈ પક્ષ, કોઈ વ્યક્તિ કે કોઈ સંગઠને નથી બનાવ્યો. આ પાદરા જંબુસર રોડ બનાવવા માટે પાંચસો લોકોના મોત થયા છે. આ પાદરા જંબુસર રોડ બનાવવા માટે હજાર લોકોના અકસ્માતો થયા છે. આ પાદરા જંબુસર રોડ બનાવવા માટે લોકોએ ઘણું વેઠ્યું છે, લોકોએ ઘણું કર્યું છે. તમે જ્યારે પાદરા જંબુસરનો જસ લેવા નીકળો ને ત્યારે એ ચારસો લોકોના મોતની જવાબદારી પણ લેજો કે હા, અમે રોડ નહોતો બનાવ્યો ને એટલે એ લોકો અમારા લીધે મર્યા છે. જ્યારે તમે આવું બોલી શકો ને ત્યારે જસ લેવા નીકળજો. બાકી હજુ તો એક વરસાદ છે અને એક વરસાદની અંદર આ પાદરા જંબુસર રોડની હાલત ખરાબ થઈ છે. પાદરા જંબુસર રોડ પહેલાય ખાડાવાળો હતો, અત્યારે ખાડાવાળો છે અને હજી અભી તો એ શરૂઆત હૈ, ટ્રેલર હૈ, પિક્ચર અભી બાકી હૈ મેરે દોસ્ત. ખરેખર હકીકત છે કે હજુ તો આ માત્ર ને માત્ર શરૂઆત છે, પરંતુ ક્યાંક ને ક્યાંક એ રોડને લગતી હકીકત છે સામે આવશે ત્યારે જે પ્રકારે આપણે સૌએ જોયું એમ પાદરા જંબુસર રોડ પર અનેક પ્રકારના ખાડાઓ પડ્યા છે, અનેક પ્રકારની પરિસ્થિતિ. ત્યારે શું ખરેખર બસો કરોડ રૂપિયાના ખર્ચે જે પાદરા જંબુસર રોડ બન્યો છે, કેટલા હદે કેટલી હદે યોગ્ય કામગીરી થઈ છે, આપ કોમેન્ટના માધ્યમથી જણાવી શકો છો. કેમેરા પર્સન પૃથ્વી રાજપૂત સાથે ભાવિન પાટણવાડિયા, વડોદરા પાટણ.